રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પક્ષનું શાસન છેલ્લા ઘણા સમયથી ચાલે છે. ભારતીય જનતા પક્ષના શાસનના કોર્પોરેટરો એના અધિકારીઓને જે રીતે દબાવીને, જે રીતે બીવડાવીને પોતાના અનુકૂળ કામ કરવાનો પ્રયાસ કરે છે, એના ભાગરૂપે કર્મચારીઓ, અધિકારીઓ એમાં ભયનું વાતાવરણ ચોક્કસ હોય એવું લાગે. ભૂતકાળમાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના લોકો, એ લોકોએ સંયુક્ત રીતે જે ભ્રષ્ટાચારો કર્યા છે એ ભ્રષ્ટાચાર બહાર આવવાની સંભાવના અધિકારીઓને પણ દેખાતી હશે. કોર્પોરેટર અને પદાધિકારીઓ તો સમયાંતરે બે અઢી વર્ષે બદલાઈ જાય, પરંતુ અધિકારીઓની ક્યાંક સીધી જવાબદારી થતી હોય એમાંથી છટકવાના ભાગરૂપે અધિકારીઓ ભાગે છે એવું કહેવાય. મને એવું લાગે છે કે જે અધિકારી રાજીનામા આપે એ અધિકારી સામે વિજિલન્સની તપાસ કરવી જોઈએ. કયા કારણસર રાજીનામા આપ્યા છે એ પણ ચકાસાવવું જોઈએ. એમની કઈ બાબત સંડોવણી હતી કે જેથી કરીને હવે અહીંયાથી છોડી દેવાનું મુનાસિબ લાગે છે, એની પણ ચકાસણી કરવી જોઈએ. કોઈ એક વ્યક્તિ સરકારી કર્મચારી બનવા માટે અથાગ પ્રયત્ન ત્યારે કોઈ નોકરી છે. જ્યારે કોઈ કર્મચારી રાજીનામું આપતો હોય તો એના અંગત કારણ હોઈ શકે, પારિવારિક, તો એને મુબારક છે, પરંતુ જો એને કરેલા ભ્રષ્ટાચારને છાવરવાના ભાગરૂપે એના રાજીનામા, તો વિજિલન્સની રાજ્ય સરકારે તપાસ કરવી જોઈએ.